હેલો મિત્રો, અમે જો આયા છીએ સોમનાથ. ખડકાણા ગયા હતા એટલે વળતા સોમનાથ આયા છીએ. તો પેલા તો ભોળાનાથના દર્શન કરીશું અને પછી ઘડીક બગીચા માથા મારશું ને પછી પાણીપુરી ને એવું ખાઈને પીયા જઈશું. પાણીપુરી તો ખાવી જ પડે આપણે. નક્ષભાઈને જો બેહાડી દીધા છે આયા અને એ બધાને જોવે છે. ક્યાં ભલે, હાલો આપણે દર્શન કરીએ.
હા, તો હાલો મિત્રો, આપણે હવે દર્શન કરી આવીએ, કારણ કે આવ્યા છીએ સોમનાથ. કારણ કે સોમનાથ તો અમારે આવવાનું જ હોય કા. સોમનાથ તો ક્યારેક તડામાર હોય ત્યારે ન આવવાનું થાય, ક્યારેક કાંઈક કામ આવી ગયું હોય.
ક્યારેક ન આવી તરા મારો એટલે
બાકી સોમનાથ તો અમારે આવવાનું જ હોય એમ કે સો એ સો ટકા, કારણ કે બસમાં આવે એટલે કા
એમ થાય કે હવે આયા છે જાતા જાય,
હમ આવી ને ઘડીક બેસવી ને અને પછી અમારે પાણીપુરી ખાવાની હોય.
ખવાય જ પડે ને.
તો હાલો આપણે હવે દર્શન કરીએ. ઓલખોર અમે આવ્યા હતા ત્યારે અહીંથી તો ગયા હતા, પેલા ત્યાં આવી ગયા હતા. હવે પેલા દર્શન કરી આવી, પછી આપણે વળતા જાવી.
પાછા જઈશું.
હા, કા બેટા
હમ તાર કઈ લેવાનું છે? હમ
તાર લેવાનું કઈ? કાંઈ નહીં લેવાનું, ઓલે મોટરમાં બેહવાનું છે, દડી નથી બગડ નાખે.
ઓલી દડી લેવાનો છે એમ કે છે.
લેવાનું છે હે, મોટરમાં બેહવાનું છે, મોટરમાં બેહવાનું છે કા બેટા?
હા, લેવાનો છે. તડકો લાગશે. જો બધા ગ્રુપ ફોટો લે.
હમ બધા આગેથી આવ્યા હોત ને એટલે.
હમ તો એ બધા ફરવા આવ્યા હોય ને, જે બસ લઈને ફરવા આવ્યા હોય ને એ બધા સેલ્ફ ફોટો લેશે યાદી માટે, યાદી રહી જાય ને.
હમ હમ હા, ભેગા ના.
હાલો આપણે આ બસ એ જવું છે.
આઈ.
ચાલો. અરે એ તો હાલ લે તો તારે તાન પર મારે તો આ બાજુ જવાનું છે. તો આ છે અમારા સોમનાથ અને ભોળાનાથનું મંદિર, સોમનાથ મહાદેવ.
લે થોડી ઓલા ભાઈ બીજા લે અને જે જે કરવાનું છે.
જય ભોળાનાથ. દેખો આ નકશો શું કરે?
અમારે તમે લાગી ગયું ને પગે
દર્શન કરી લીધા? કરી લો કરી લો. તો આ છે ઘેલા સોમનાથ. તો જો આપણે આ મંદિર છે, મંદિરની બાજુમાં આ બાજુ બગીચો છે. તો આપણે તો બગીચા પાસે વી આવ્યા છીએ. આ બાજુ અહીંયા તો ખુલ્લું છે એટલે અહીંયા લગભગ જવા દેતા હશે. આ મોટા બગીચામાં નહીં જવા દેતા હશે કા?
આ બાજુ કોઈ નથી, આમાં એકમાં જાશે બધા, આ એકમાં જવા દેતા હશે.
આ બાજુ બંધ હશે, આવડા બંધ રાખતા હશે. તો આપણે બગીચા બાજુ વી આવ્યા છીએ ફરવા, કારણ કે આવી એટલે ઘડીક તો બેહવું પડે. તો આવી રીતનો બગીચો છે, ફોટા બોટા બધા પાડે.
આમાં હું જાય ફોટા પાડવા.
આ બધા ફરવા આવતા હોય એટલે ફોટા બોટા પાડે, કારણ કે બસો લઈને આવતા હોય પાછા આગળ બે બસો પાછી છે એટલે બહુ આગેથી આવ્યા હોય આ બધા. કા કેમ છે આપણે હવે જવું છે કે
હા,
હે દેખો જવું છે મોટરમાં બેહવા.
એને તો મોટરમાં બેહવાનું છે. હાલો આપણે હવે બાર જઈએ.
હા.
હાલો તો આપણે હવે જઈએ, દર્શન કરી લીધા ભોળાનાથના અને હવે આપણે ઘડીક આટો આટો મારી લીધો, રખડી લીધો.
ભોળાનાથના દર્શન કરી લીધા છે.
હવે આપણે બહાર જઈએ અને નક્ષભાઈને પાછું સગડોળમાં બેહવું છે એટલે સગડોળમાં બેહારવાના છે. કા દીકુ
હમ એ તો આ બધા હાલે ને એમ જોવે જ છે. હાલો
લે એ પેલી પડી જા બટા, તું આપણે નથી બેહવું, આમાં કઈ સપોર્ટ છે નહીં એટલે પડી જવાય. આપણે નથી બેહવું બેટા,
એમ જઈએ. હમ
સપોર્ટ છે ને એટલે નથી બેહારવું, પડી જાય.
એમાં પડી જાય આવી.
હાલો હાલો
હાલ
હાલો હાલો, કેમાંય બેસી ગયા?
ભાઈ ને આ ખાટલા બેઠા, ભાઈ ફોર વ્હીલમાં બેસાડ્યો હતો ને ફોર વ્હીલમાં બીકે ન બેસાય,
પડી જાય એમ પછી નો જ બેહારે ને પડી જાય. સપોર્ટ હોય તમને કાંઈક બાંધવાનું કાંઈક તો બેઠો રહે.
એને હજી ખબર ન પડે ને બેહવાની.
તો આપણે હવે આવ્યા છીએ રસ પીવા, કારણ કે પાણીપુરી આને ખાવી નથી કા, એટલે આપણે રસ પી લેવી ખાલી ને રસ પીને નીકળવી, કારણ કે જલ્દી પહોંચવાનું છે, પાછું કામ છે કા.
હા તો નીંદ લેવા જવાનું.
તો કીધું બે ગ્લાસ રસ પીતા જાય અને વૈયા જાય, કારણ કે ખોટી બહુ નથી ખાવાનું. એ
એ તો બીજા રમકડે રમવાનું, એ કઈ આપણો નથી. આ સિસોડો હોય એનો ખાટલો છે કે આ બેસી ગયા છે. એ ખુરશીમાં કઈ બેસે નહીં.
હમ તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે હવે રસ પીને પછી નીકળી જવાનું છે. પછી આપણે હવે સીધા મળવી ઘરે જઈને. જો રસોઈ આવી ગયો છે
રસોઈ આવી ગયો છે ભાઈને
ભાઈને નહીં,
પીવો પડે ને ભાઈને થોડો, ભાઈ નડે ને
એના આમ સ્ટ્રોમાં સ્ટ્રોમાં પાતો સ્ટ્રોમાં શું તો બેટા
એમાં ન ખાવે ખાવે એમ ન આવડે
નાખ દીશે
થોડુંક પી લઉં.
થોડું પી લે.
આપણે સો નથી, મારા છોકરા ન પીએ મારે શું
એ લ્યો એ લ્યો, કા કા હું છું હે, ડાયરેક્ટ મીઠું અડી ગયું એટલે મજા આવી.
એમ ભાયું નહીં, એમ ન ભાયું. કેમ કરો પીવા દે દીધા.
ભોળાનાથનું
હે
ભોળાનાથનું
હમ ધીમે ધીમે આ બધું ડેકોરેશન કરતા હોય ને. આપણે આવી ગયા છે પાછા રે સોમનાથ થી કા જો હજી પહોંચ્યા છે.
હા હા
અને આવતા વેત જો અમારા નક્ષભાઈ તો સુઈ ગયા હતા એટલે
આંબળે થઈ ગયો
આવડીથી એટલે પછી જો તેડ લીધો આવીને તરત પાણી પાણી પાવે ને. અમારે એનું બેન તો અમારા બા એમ કહેતા હતા કે કે ના વાટ જોવે છે નક્ષભાઈ ક્યારે આવશે, નક્ષભાઈ ક્યારે આવશે. તો એનું બેન ઓલા ઘરે હતા નાખીને તો થોડા ધોઈડ આવ્યા છે કે નક્ષભાઈ આવી ગયો એમ. કા બટા નક્ષભાઈ વાટે હતી? હે ભાઈ વાટે હતી? લે તો અમને શું ખબર હોય.
આવી ગયો ને ભાઈ કેરમાં કે ને ભાઈ ભાઈ
જો ભાઈ આવ્યો છે.
હું બે તારે આવું તું તમારો મામો હતો
આજે બધું ગળું ફૂકાઈ ગયું છે. તેનો પીવે છે.
સુઈ ગયો તો.
નામ તો સોમનાથ થી તો રસ પીધો હતો કા થોડો કેટલો એ તરીસો છે.
હાલો આપણે નીંદ લઈ આવી.
તું બહાર જાવ છો?
બહાર નથી આવું, તમે હાલો.
એમ નહીં, તું તો પણ બે ઓલું હદળિયું જો આ કાજલ રાખ્યું છે અને બટાકા બાફવાના છે, બટાકા લાવવા છે નહીં.
હા શેના ઢોસો બનાવો છે એમ?
પછી તો દી હાથમાં કાલે એમ નહીં, દી
તને આવડે છે?
હમ
હાથમાં આદર્યું પછી કાજલ કે બા કાંઈ રાંધવું નથી કે હાવ સાકર કેમ માર કાઢી પછી તમે શું રાંધ્યું તે હજી હમણાં ગયા.
ઠીક રોકાણો તો છે છે ખારું. હા તને ઢોસો બનાવ્યો
સીધાભાઈ કહેતા હતા હદળિયું પીવા છે.
હે? હે બોલ,
પછી તેના લોટ તો કાંઈ હતો નહીં.
ઢોસો બનાવ્યો તો કોણ આવ્યું તું?
આને પૂછ, આને આમ જો આમ જો, હા જવાબ દે.
હા કોણ આવ્યું તું? તને કહું છું કોણ આવ્યું તું?
મામા આયા હતા કહેતા.
તાર મામા આવ્યા હતા? છે તો સારું.
તું બોલ તો ખરો કાક. એને તો આવીને કાંઈક બોલ્યો, બેનને કાંઈક કીધું
અહીંયા ભાઈ
એમ નહીં.
મેલા જાય છે એનું બેન આવ્યા છે અમારા પડામાં
એનો તો હું લે આજે
અને અમે આવ્યા છીએ નીંદ લેવા, કારણ કે બહાર ગામથી આવીને તો સીધા હા અને હાડી બદલાવીને તરત જ તે તરત સલાખો લઈ લીધો અને તરત ચાલો નીંદ લેવા.
હું હું જૂની હોતમ થઈ ગઈ હજી નવા.
અમે બધા જો હવે નીંદ લેવા આવ્યા છીએ ને પડામાં પહોંચી ગયા.
હમ
અહીંથી અમારું પડું શરૂ થાય છે થાંભલેથી એમ કહું રહ્યા ને એની ઓલી ક્યાં સુધી. હા
હા હા મંગા હું આવ્યું.
આપણે જાય.
સુરત દાદા જો હાથમાં માથે છે.
હમ હાલો તમે
તો આપણો હવે વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે કા,
સાંભળો નહીં સોમનાથમાં.
તો એટલો લાંબો તો થઈ ગયો. તો હવે બસ, હવે અહીંથી આપણે વિડીયો આપણે બંધ કરવી કા, વિરામ આપીએ.
હમ એટલે હું
આપણે વિડીયોને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
રાધવાનું.
અને આવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને રેગ્યુલર જોજો. અને જો વિડીયોમાં કાંઈ ભૂલ આવતી હોય તો કોમેન્ટ કરજો કે તમારે આવી રીતના આમ ભૂલ આવે છે, તો એવી રીતના અમે સુધારો કરવી અને કન્ટિન્યુ રોજ બ્લોગ બનાવતા રહેવી. ચાલો બધાને રાધે રાધે. હાલ સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કહી દો અને લાઈક કરી નાખજો. આમ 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 લાઈક કરી નાખજો અને બધાને રાધે રાધે.
બધાને દાદી દાદી.
હા હાલો, તો આપણે હવે બંધ કરી દઈએ.